પહેલા એક વ્યક્તિ પર દુષ્કર્મનો આરોપ મૂકવામાં આવ્યો અને હવે એ જ વ્યક્તિએ આત્મહત્યા કરી લીધી છે અને સુસાઇડ નોટમાં એવું લખ્યું કે મારા મરવા પાછળનું કારણ અને જવાબદાર વ્યક્તિ છે અનિરુદ્ધસિંહ. હવે અહીંયા આ મુદ્દામાં શું થયું છે, શું માહિતી સામે આવી છે અને શા માટે આ કેસ આવી રીતે પરિવર્તન પામ્યો છે, જાણીએ આજના વિડીયોમાં.
છોકરી અત્યારે એમ કહે છે કે હા, મારી ઉપર ત્રણસો છોતેર જ કરી છે, એટલે અમે ફરિયાદ દાખલ કરાવી અને જો આમાં કંઈ ન્યાય અમને નહીં મળે, કંઈ બી કરીને અમે સુસાઇડ કરશું.
અને આ છોકરાને જે આપઘાત કરવા અને આપઘાત કરાવ્યો છે એનો પોતે જ ભેગો રહીને કરાવ્યો છે આપઘાત. આ એ છેલ્લી કક્ષાના અનુરુચિના ધંધા છે અને આ કામ એને જ કરાવ્યો છે. કાંઈ પાંચ દીમાં પ્રેમ થઈ જાય, ગાડીમાં થઈ જાય, બધું આ બધી એની ગોઠવેલી છે ને એ છોકરીઓ બધી આની જ છે, અનુની, અને અનુ એ ભેગા રહીને આ છોકરીઓનો ધંધો કરાવ્યો છે.
જ્યાં સુધી આ લોકોની એફઆઈઆર અને ધરપકડ નહીં થાય ત્યાં સુધી અમે અહીંથી બોડી લઈને જઈશું નહીં.
પોપટભાઈને અઠ્યાસીમાં રાષ્ટ્ર ધ્વજાની લહેરાવી અને બેઠા પાછળથી દગાથી પાંચ ગોળી એને માથામાં ઠોકી દીધી હતી. અને આ સિવાય એને એના બાપાએ એના બાપાએ એના બાપાએ સરપંચ હતો એનો ખૂન કરીને પંચાયત લીધી. મહીપતે દાનુભા કરીને છે એનું એનું ખૂન કરી અને ગામનો કબજો લીધો. આનો આ ત્રણ પેઢી થયા. આનો આ જ કામ છે, બીજું કોઈ કામ જ નથી. કેમ પડાવી લેવા પૈસા, કેમ ખાઈ જવું બધાનો, આ જ ધંધો છે.
ત્રણ મેના રોજ રાજકોટ શહેરમાં મોડલિંગ ક્ષેત્રે કાર્યરત સત્તર વર્ષીય સગીરાએ Amit Khut નામના યુવાન પર આરોપ મૂક્યો છે અને દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ આજે એટલે કે પાંચ મેના દિવસે દુષ્કર્મના આરોપી એવા અમિત ખૂંટે રીબડા ગામમાં ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી લીધી છે. જોકે હાલ આ વાત સામે આવતા ચકચાર મચી છે, આરોપોની પણ વણઝાર થઈ ચૂકી છે. ઘટના સ્થળેથી મૃતક યુવકની સુસાઇડ not સામે આવી હતી અને જેમાં તેણે લખ્યું હતું કે માને મારવા પાછળ જવાબદાર છે અનિરુદ્ધસિંહ રીબડાનો હાથ છે. રાજદીપ તેને ત્રાસ આપતો હતો, પૈસા આપીને ખોટી ફરિયાદો કરાવતો હતો. અહીંયા ઉલ્લેખનીય છે, મૃતક અમિત ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાનો સમર્થક પણ હતો. કેસ સંપૂર્ણ હવે પરિવર્તન પામી ચૂક્યો છે. દુષ્કર્મમાં એવો આરોપ હતો કે ત્રણ મેના રોજ સગીરાને અમિત ખૂંટે તેને કેફી પીણું પીવડાવવા બાદ તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. હાલ જો કે સમગ્ર મામલે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ સામે ફરિયાદ નોંધવામાં આવી છે અને આપઘાતની દુષ્પ્રેરણા અને ષડયંત્રને લઈને આ ફરિયાદ નોંધી છે. અમિતની લાશ વોકડા પરથી લટકતી હાલતમાં મળી આવી હતી. અમિતના મૃતદેહને ઝાડ ઉપરથી નીચે ઉતાર્યા બાદ જ્યારે તેની તપાસ કરવામાં આવી તો અમિતના ખિસ્સામાંથી ચાર ચિઠ્ઠીઓ મળી આવી હતી, જેમાં તેણે એ પણ વાત ઉચ્ચારી કે ગઈ વિધાનસભાની ચૂંટણી વખતે અનિરુદ્ધસિંહ, મહિપતસિંહ તથા રાજદીપસિંહે જમીનો પડાવી લીધેલ હોવાની તેનો વિખવાદ પણ થતા તે બાબતે તેઓએ અમિત પર હુમલો કર્યો હતો, જે અંગે અમિતે પોલીસ કેસ પણ કર્યો હતો.
અમારે આ બાબતે જો આ લોકોની ધરપકડ નહીં થાય તો અમે અહીંથી બોડી લેવાના નથી. જ્યાં સુધી આ લોકોની એફઆઈઆર અને ધરપકડ નહીં થાય ત્યાં સુધી અમે અહીંથી બોડી લઈને જઈશું નહીં. ત્રાસ તો અમે ત્યાં, મારો હગો ભત્રીજો છે, અમે ભેગા જ હોય કાયમી.
મળતા જ હોય, બરોબર છે. અવારનવાર એને કામ હોય તો મને ફોન કરતો, હું એને ફોન કરતો. શુક્રવારે સાંજના સાડા છ વાગ્યા સુધી અમે સાંજે સાથે જ હતા. પણ આ લોકોએ જે કાવતરા કર્યા છે, બરોબર છે, આ છોકરીમાં ફસાવીને અને એને એને જે કાંઈ ષડયંત્ર ગોઠવી અને આને આ આ બળાત્કારના કેસ સુધી પહોંચાડ્યો છે, એ આમાં અનુરીતસિંહ અને રાજદીપનો જ હાથ છે. અને આવા નવા એક નહીં, રીબડામાં જૂનો ઇતિહાસ ખોલો, બરોબર છે. આવા અમારા એક દરબારના છોકરાને આવી રીતે મારીને અમારી ઉપર એને લાંછન લગાડ્યું હતું. આના પછી એક વિપુલ છગનભાઈ ખૂંટનો છોકરાને આવી રીતે ઝેરી દવા પાઈ અને એને આ રીતે આ રીતનું ષડયંત્ર કરેલું છે.
કઈ શંકા છે?
હા, ફોરેન્સિક પીએમ કરાવવું જ છે અમારે. અને જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંથી આ બોડી લઈ જવાના નથી.
આ છોકરો સરસ ધંધો કરે છે, પોતાનું ફેમિલી હલાવે છે અને એને થોડા દિવસ પહેલા ખેતર વેચ્યું વાડી પર, એને એ બધું રીબડાથી કાઢીને રાજકોટ શિફ્ટ થવું હતું, તો એ સોદો થઈ ગયો, એની હુતી લઈ લીધી અને એ કરોડો રૂપિયા એને એ ખેતરના આવવાના હતા. એને બદલે ત્યાં એ જે જેની એને વાત થઈ હતી એ સોદો કેન્સલ કરાવ્યો અને એને ધમકી મારી. ધમકી મારી તો આ ડેરો નહીં, તો એને આ એક સરસ મજાનું પાત્ર ઊભું કર્યું અને એ પાત્ર આવું બોગસ છે. અને એને એની એની પાછળની કહાની છોકરીને પૂછો તો ઘણી બધી છે, કેટલા ખોટા ધંધા છે. એને પકડી અને આને ફસાવવા માટે આઠ દિવસ પહેલા એને ખાલી ફોન ઉપર નહીં હોમ વાત કરી અને કર્યા પછી ખોટે ખોટું ગાડીમાં બે કે મારી ઉપર કર્યું. આખું આ વ્યવસ્થિત એ લોકોનું ગોઠવેલું કામકાજ છે અને આ છોકરો પોતાનો ધંધો કરીને પોતાનું જીવન જીવતો. આ રીતે ગામમાં બધાની જમીન જેને વેચવી હોય એ જો એ કહે તો જ વેચાય, એને કમિશન આપો તો જ વેચાય. હજી ત્યાં સ્વતંત્ર થયું જ નથી, રાજાશાહી ચાલે છે અને કોઈ પણ છોકરા કાંઈ પણ ગમે ને આટીમાં લઈને ગમે ને આ ધંધો કરે.
કોણ કોના સામે ફરિયાદ નોંધાવી?
હે ફરિયાદ અનુરથી આમે
બીજા એમાં કોણ કોણ સામેલ?
એની સામે આ છોકરીઓ છે જેને ખોટું ઊભું કર્યું છે એ અને એની સાથે બે ચાર જણા જોડાયેલા છે. બધાના નામમાં એને ચાર પાનાની એફઆઈઆર લખેલી છે. આ ઓલી આ ઓલી એને શું કહેવાય આપણે સુસાઇડ not,
અમિતને કઈ પ્રકારનો ત્રાસ દેવામાં આવતો?
હા, એ બધું એને ડિટેલ વિગતથી લખેલું છે. કેટલા દીથી એને આ ટોર્ચર કરતા હતા એને એને ટોટલ ચાર પાનાના પેજમાં એને એક એક પોઈન્ટ લખ્યો છે, મને ક્યાં ક્યાં હેરાન કર્યો, શું શું કર્યું. એક નાનો છોકરો છે, સીધું સાદું ગામ ગામ છે, પણ આ એક આનો ધંધો જ એવો છે કે ગામમાં કોઈને રહેવા દેવો નથી અને કોઈ વેચે એમાં એનો ભાગ સીધો આવી જાય. આ રીતે આખો આ પરિવારનો ધંધો છે.
બે હજાર બાર બે હજાર બાવીસ નો ખાર રાખીને એની ષડયંત્ર કર્યું સંદીપભાઈ?
ભેગું એ છે, બે હજાર બાવીસની ચૂંટણીનો મુદ્દો જે છે ને, ત્યારે આ જે કઈ થઈ હતી એની સામે ફરિયાદ, એ મુદ્દો આમાં ભેગો છે.
ગોવિંદભાઈ, પાટીદાર સમાજ મોટી સંખ્યામાં એકત્રિત થયો છે. હવે તમારી મુખ્ય માંગ શું છે?
અમારી મુખ્ય માંગ એ છે કે આ જ્યાં સુધી પકડાય નહીં, આ જે કાવતરું કરનારી છોકરીઓ, એ છોકરીનો બાપો જે ફરિયાદી છે, એ આ કેવી રીતે કેમ ગોઠવું ત્યાં સુધી અમે અહીંથી હટવાના નથી, અહીંથી કઈ બોડી કઈ લઈ જવાના નથી. અને એને બધાને પકડીને એનું પનિશમેન્ટ, સાચો મુદ્દો નહીં નીકળે ત્યાં સુધી સમાજ એની સાથે છે.
પોપટભાઈ સોરઠિયાનો જે મર્ડર કેસ હતો, એની જે અનિરુદ્ધે કંઈક અરજી કરી હતી સજા માફીની, એમાં અમિત ખૂટે કઈ અરજી કરી હતી એના વિરુદ્ધમાં?
હા હા ના, એને એમાં કઈ કરી નથી.
છે છે કરેલી છે.
કદાચ કરેલી હોય તો મને ખબર નથી, કરેલી હોય કરેલી હોય તો ખબર નથી, પણ આ એનું રાખે ખા પોપટભાઈને દગાથી માર્યા હતા.
એનો.
એના બા આ પોપટભાઈને અઠ્યાસીમાં રાષ્ટ્ર ધ્વજ ધજાની લહેરાવી અને બેઠા, પાછળથી દગાથી પાંચ ગોળી એને માથામાં ઠોકી દીધી હતી.
અને અહીંયા આગળ.
અને આ સિવાય એને એના બાપાએ એના બાપાએ એના બાપાએ સરપંચ હતો, એનો ખૂન કરીને પંચાયત લીધી. મહીપદે દાનુભા કરીને છે, એનું એનું ખૂન કરી અને ગામનો કબજો લીધો. આનો આ ત્રણ પેઢી થયા. આનો આ જ કામ છે, બીજું કોઈ કામ જ નથી. કેમ પડાવી લેવા પૈસા, કેમ ખાઈ જવું બધાનો, આ જ ધંધો છે.
અમિતને કઈ રીતે અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહનો ત્રાસ હતો? કારણ કે જે સુસાઇડ not લખી છે તેમાં પણ બંનેનું નામ છે અને ફરિયાદ જે નોંધવામાં આવી છે તેમાં પણ બંનેનું નામ.
આ પણ બંને ભેગા જ છે, આમાં કોઈ જુદા નથી. રાજદીપસિંહને હીરો બનાવવાનું આ બધું કરે છે.
અહીંયા ઉલ્લેખનીય છે કે અમિત ખૂંટને સંતાનમાં એક નવ વર્ષનો દીકરો છે. જોકે પિતાની છત્રછાયા ગુમાવતા પરિવાર પણ ગમગીની છવાઈ ગઈ છે, શોકનો માહોલ સર્જાયો છે. હાલ ગોંડલ તાલુકા પોલીસે બીએનએસ કલમ એકસો આઠ, એકસઠ બે, ચોપન મુજબ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને સાચી માહિતી શું છે તે દિશામાં તપાસ હાથ ધરી છે. બીજી બાજુ ફરિયાદી સગીરાએ રાજકોટ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પોતાના દુષ્કર્મને લઈને ફરિયાદ જણાવી હતી અને કહ્યું કે હું રાજકોટમાં રહી મોડલિંગ શૂટિંગ કામ કરું છું અને રાજકોટમાં એક હોટલમાં છેલ્લા એક સપ્તાહથી મારી ફ્રેન્ડ સાથે રહી રહી છું. આ પહેલા કોટેચા ચોક નિર્મલા રોડ ઉપર તે પોતે ભાડાના મકાનમાં રહેતી હતી ને ત્યાં પણ બંને ફ્રેન્ડ સાથે રહેતી હતી. જોકે Instagram સોશિયલ મીડિયાના માધ્યમથી બંને કોન્ટેક્ટમાં આવ્યા હતા. અમિત ખૂંટે તેને ફોલો બેક આપ્યું હતું ને ત્યારથી જ બંને Instagram માં મેસેજીસ કરતા હતા, ઓડિયો કોલમાં વાતચીત થતી હતી, વિડીયો કોલના માધ્યમથી પણ બંને વાતચીત કરતા હતા. જોકે છેવટે આ સગીરાએ અમિત પર દુષ્કર્મનો આરોપ મૂક્યો હતો. જોકે હવે આવનારા દિવસોમાં જોવાનું રહ્યું કે આ કેસમાં નવો શું વળાંક આવે છે, શું નવી માહિતી આવે છે અને સાચે અહીંયા આરોપી કોણ છે એ આવનારા દિવસોમાં જોવાનું રહ્યું. નમસ્કાર.